ભરૂચના યુવા પત્રકાર હારૂન પટેલનું ટૂંકી માંદગીને લઈને દુઃખદ અવસાન થતાં જિલ્લાના લોકોએ એક હોનહાર પત્રકારને ગુમાવ્યો છે. Bharuch જિલ્લામાં સૌપ્રથમ લોકલ ચેનલ સાથે કેમેરામેન તરીકે જોડાયેલા એક નવયુવાન કે જેનું નામ હારૂન પટેલ, પત્રકારની કામગીરી સમગ્ર Bharuch જિલ્લામાં નગરજનો માટે આવકારદાયક સાબિત થયો હતો. હારૂન પટેલે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી નગરજનોની સમસ્યા અને અધિકારીની પોલ ખોલતા ખુલ્લી મેસેજો મૂકીને પણ તંત્ર પાસે કામ કરાવવાનો તેવર ધરાવતા હતા. છેલ્લા ઘણા સમયથી તેઓ તબિયતે નાદુરુસ્ત રહેતા હતા. સારવાર અર્થે સુરત અર્થે લઈ જતા તેઓનું રસ્તામાં જ અંતિમ શ્વાસ તેમણે લીધો હતો. ભરૂચમાં લોકલ ચેનલથી કેમેરામેન તરીકે શરૂઆત કરનાર હારૂન પટેલે ટૂંક જ સમયમાં સારી એવી સફળતા પ્રાપ્ત કરી હતી. Bharuch જિલ્લાના દરેક મીડિયા ક્ષેત્રે તેમણે કામ કર્યું હતું. લોકલ મીડિયા કે ચેનલના કેમેરામેન તરીકે કામ કર્યા બાદ અનેક જગ્યાએ તેમણે સેવા આપી હતી. પ્રિન્ટ મીડિયા, ફોટોગ્રાફ હોય કે મેટર, ક્યારે પણ તેઓ સમાચાર આપવામાં કોઈને ના નથી કહી. લોકલ મીડિયા બાદ તેઓ નેશનલ મીડિયામાં પણ જોડાયા. વીટીવી, કેટીવી જેવી ચેનલોમાં તેમણે કામ કર્યું, નિષ્ઠાપૂર્વક કામ કર્યું. સાથે સાથે એણે અનેક ચેનલોને પણ પોતાની સેવા આપી હતી. ત્યારે ગઈકાલે સુરત ખાતે તેઓને લઈ જવામાં આવી રહ્યા હતા, તે દરમિયાન જ તેમણે Ankleshwar નજીક એમ્બ્યુલન્સમાં અંતિમ શ્વાસ લીધો હતો. હારૂન પટેલના નિધનથી તેમનો પરિવાર જ નહીં પણ એક પત્રકાર જગત એક સારો વ્યક્તિ ગુમાવ્યો છે, એક સારો પત્રકાર ગુમાવ્યોની ખોટ અનુભવી રહ્યા છે. હારૂન પટેલની આત્માને શાંતિ આપે અને પત્રકાર અને સમગ્ર નગરજનો તરફથી અમે તેને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. હમ ટીવી પરિવાર પણ હારૂન પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.